નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વ્રજભૂમિ હાઉસિંગ સોસાયટી સુભાનપુરા સમતા વડોદરા ખાતે જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજ રોજ પિયુદાન ગઢવી અને કમલેશ બારોટના સ્વરકંઠે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં સુભાનપુરા સમતા વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પિયુદાન ગઢવી અને કમલેશ બારોટના સ્વરમાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં શહેર ભાજપના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે તથા વોર્ડ નંબર નવ યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, શ્રી વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પ્રમુખ સંજયભાઈ ખેરે તથા હિમાંશુ અગ્રવાલ તથા ગોપાલભાઈ સુરઠિયા, રામસિંહ શેખાવત, જગદીશ શેખાવત અને મહાનુભાવો ઉપસ્થિતમાં પિયુદાન ગઢવી અને કમલેશ બારોટના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વ્રજભૂમિ હાઉસિંગ સોસાયટીના લોકો આ ડાયરાનો આનંદ માણ્યો હતો. તારીખ બાર એપ્રિલના મંદિરે ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા, જેથી ભાવિક ભક્તોને પધારવા આમંત્રણ આયોજકો દ્વારા પાઠવવામાં આવ્યું હતું.
અજીત બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ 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 સિયા રામ સિયા રામ જય જય રામ. અહીંયા પેલી ટીમલી કોને રમવી? હા તો રમો, વાંધો નહીં, દસ મિનિટ ઊભા થઈ જાઓ, રમો રમો ટીમલી રમો, પછી પછી બેહી જજો પાછા. અમે ટીમલીમાં રમીએ, અમે મેળામાં રમીએ, અમે ટીમલીમાં રમીએ, અમે મેળામાં રમીએ, અમે કાકા બાપાના કાકા બાપાના કાકા બાપાના, અમે કાકા બાપાના પોરા રે, અમે ટીમલીમાં રમીએ. અમે મામા ભાઈના પોરા રે, અમે ડફુલી રમીએ. આ રાજેશભાઈ, આ રાજેશભાઈ, કાળી છે કે ધોળી છે, નવી ગાડી જોવી છે. અરે કાળી છે કે ધોળી છે, નવી ગાડી જોવી છે. હે વડોદરામાં જોવી છે, વડોદરામાં જોવી છે, વડોદરામાં જોવી છે, સપ્તાહમાં જોવી છે. અરે કાળી છે કે ધોળી છે, નવી ગાડી જોવી છે.
આ સિંહ તો સિંહ કહેવાય, આ વડોદરાના રાજા કહેવાય. મારા રાજેશભાઈ આયરે સાહેબ માટે જોરદાર તાળી પડો. એના ગળે હોકળ બંધાય ના બંધાય? મારા રાજેશભાઈ, એ રાજેશભાઈ મારા ટાઈગર કહેવાય, આ મોટા ભાઈ હાવજ કહેવાય, એટલે એની જોડે ટક્કર લેવાય ના લેવાય? આ મારા શ્રીરંગભાઈ આયરે. અરે કોઈ હોય શેર તો કોઈ સવા શેર છે, મારા આ રાજેશભાઈ લાખોમાં એક છે. કોઈ હોય શેર તો કોઈ સવા શેર છે, રાજેશભાઈ આયરે મારા લાખોમાં એક છે. જોરદાર તાળી પાડો શ્રીરંગ આયરે. ખરેખર બાકી ઘણી જગ્યાએ પપ્પા બહાર ફરતા હોય તો છોકરા આનંદ કરતા હોય, પણ સાહેબ જ્યારે જ્યારે અમે રાજેશભાઈને જોઈને ત્યાં પડછાયાની જેમ એમના લાડકવાયા દીકરા હાજર હોય છે. જોરદાર તાલી પાડો. આવી રીતે તમે પણ બધાય તમારા મા બાપની જોડે પડછાયો બનીને રહેજો સાહેબ. કારણ આજ પૂજાણા આજ પૂજા છે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આજ પૂજાણા આજ પૂજા છે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની.
વ્રજ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજના બીજા દિવસે, એટલે કે લોક ડાયરાના આ દિવસે વિસ્તારના તમામ નગરજનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મજા છે અને અહીં તમારા બધા ગામના મિત્રો આવે ત્યાં સુધી આ વડોદરા સંસારી નગરીના આંગણે રાજેશભાઈનો મારો તો એવો જૂનો પરિચય છે, કારણ વડોદરામાં હું રહેવા આવ્યો ત્યારથી રાજેશભાઈ પહેલા મને ઓળખતા, પહેલા હું એમને
મંદિર સેવા સેવાની જે સમિતિ છે તેના વતી આ તમામ જે લોકો આજના દિવસે મોટી સંખ્યામાં લોક ડાયરામાં ઉપસ્થિત રહ્યા અને અમારા લોક ગાયક લોક ગાયક એવા કમલેશભાઈ બારોટ અને પિયુદાન ગઢવી માટે પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને ભક્તિમય ગીતોની સાથે દેશભક્તિ ગીતો અને લોકોને અહીંયા આનંદ માણવા માટેના જે પ્રયત્નો કર્યા છે.
અને બે હજાર સોળ સત્તરથી અમે પરિચિત. એમાં મારું વડોદરાનું ગીત એ હતું, એમણે ખૂબ આવકાર્યું હતું. રાજેશભાઈના લીધે ગીતનો મને સ્પોન્સરશીપ મળેલી કલ્પ ગ્રુપ વાળા આપણા ગણેશભાઈ પટેલે.
સાથે આ કષ્ટભંજન દેવ સેવા સમિતિના માધ્યમથી આવતીકાલના દિવસે, પરમ દિવસે એટલે કે હનુમાન જયંતિના બારમી તારીખના દિવસે બાર વાગીને ઓગણચાલીસ મિનિટે પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે હનુમાનજી મહારાજની એટલે કે કષ્ટભંજન દેવની થવા જઈ રહી છે.
એ વડોદરાની એક કડી તમને સંભળાવું, વડોદરા કેવું છે આપણું. આમાંથી વડોદરાના કેટલા છે? આધાર કાર્ડમાં જેને વડોદરા લખ્યું એવા કેટલા? બોલો, આખું વડોદરા જ બેઠું તો તમને ખબર હશે, ઊભો જવાબ આપજો. અમે બલોડિયન જીજે ઝીરો,
તો આપ સૌ આવો અને આપણે સૌ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આપણે સૌ જોડાઈએ.
અમે બલોડિયન જીજે ઝીરો સુરત વાળા માન દેતા નારીઓને કરીએ કેમના કોની કોની કર્મભૂમિ, કોઈની કોઈની ધર્મભૂમિ, ચોરે વગડા અને ગણેશ ઉત્સવ કરવા વાળા લક્ષ્મી વિલાસ પેલેસ, એની જૂની વાતો, રાજમહેલ રોડ ઉપર જઈએ ચાલો ફૂટે નહીં વાતો.
અને આનો મહાપ્રસાદીનો સમય સાંજે સાત વાગીને સાંજે સાત વાગ્યાનો છે, બારમી તારીખે હનુમાન જયંતિના દિવસે. તો આપણે સૌ એકત્ર થઈને આ પાટોત્સવની અંદર અને આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર આપણે સૌ જોડાઈએ એવી જ આજના દિવસે સાથે અમારા આવા મંદિરના પ્રમુખ એવા સંજયભાઈ, સાથે ગોપાલભાઈ, ભોલાભાઈ છે, તમામ ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે વિસ્તારની અંદર ભક્તિમય વાતાવરણ બનાવવા માટેના જે અથાગ પ્રયત્નો કર્યા છે.
આમાં ઈકો મૂકજો થોડો ગોળ. રાજમહેલ રોડ પર જઈએ ચાલો રાતો દૂર સાગરમાં સંગીત અને સુરતાનો પ્રોગ્રામ હતો. અમારો વડોદરા રહેવાસી રાજેશભાઈ રોજ સેવ ઉસળ ખાતો. હા, વડોદરા રહેવાસીને એક વસ્તુ તો જોઈ જોઈ અને જોઈશું તો કે સેવ ઉસળ, એથી આગળ જાય તો કે સેવ કરી.
જેવી રીતે આપણે વાત કરીએ કે પહેલા દિવસથી લઈને આજનો આ દિવસ, એટલે કે જ્યારે સવારી નીકળી હતી શોભાયાત્રાના રૂપે, તો જે વિસ્તારની અંદર ભક્તિમય માહોલ બનાવ્યો હતો અને તે સાથે ગઈકાલના દિવસે જે ભજનનું આયોજન કર્યું હતું અને આજના દિવસે લોક ડાયરો, તો હું અને રાજેશભાઈ આયરે આપ જે તમામ દર્શકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવો બારમી તારીખે હનુમાન જયંતિના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર અને સાંજે મહાપ્રસાદી સાંજે સાત વાગે આપણે સૌ એકત્ર થઈને લઈએ.
હા, એ તો આવું જ નહીં. ગમે એવા તકલીફ પકવાન આપો, કદાચ ભગવાનના છપ્પન ભોગમાં સેવ ઉસળ તો હોય. અમારો વડોદરા રહેવાસી રોજ સેવ ઉસળ ખાતો. રાત્રિ બજારમાં રાત્રે જઈ નાસ્તો કરતો. આખો દી ઘરે ચાર વખત આવ્યું હોય તો રાત્રે ક્યાં જવાનું? રાત્રિ બજાર. રાત્રિ બજારમાં રાત્રે જઈ નાસ્તો કરતા. વર્ષમાં અડધું વર્ષ તો અમે ગરબે ફરતા.
હવે કષ્ટભંજન દેવની જય.
છ મહિના ગરબા રમી છે કે નહીં?
અને આ જ મંદિરના પ્રારંભની અંદર જે પણ લોકોએ ફૂલ અને ફૂલની પાંખડી સ્વરૂપ મદદ કરી છે તમામ લોકોનો પણ અમે સૌ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એક તો આપણા નજીક પાછા તો ત્યાં છ મહિના ગરબા રમી છે ને, કારણ કે આપણે ગુજરાતી છે ભલામણા. વર્ષમાં અડધું વર્ષ તો અમે ગરબે ફરતા, એમાં એક તારીખ બે તારીખ પાછી છે.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય કષ્ટભંજન દેવ.
વ્રજ કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર આજે અમે વ્રજભૂમિ સોસાયટી સમતા સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સહકારથી અમારા શ્રી સંજયભાઈ ખેરે, હિમાંશુભાઈ અગ્રવાલ અને જગદીશભાઈ તેમજ દીપકભાઈ નાયડુ, રાજુભાઈ અને રામસિંહભાઈ તેમજ અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ આહિરે તેમજ રાજેશભાઈ આહિરેના સહકારથી ભવ્ય મંદિર બનાવેલું હતું.
સ્વચ્છ વડોદરા સૌના હૃદયનો ભાગ છે. રેસકોર્સ અમારે ત્યાં સિંહ, ગેંડા અને ચકલી સર્કલ છે. બધાય જાનવર, આ બધાય જાનવર છે. જેટલા સર્કલ છે એ બધાય જાનવર છે. મને રાજેશભાઈ બહુ સારી વાત કરી કે આ બધાય, મેં કીધું સાહેબ આ બધા જાનવરના કેમ ગેંડા, ચકલી, સિંહ આવા સર્કલ કેમ છે? એટલે મને કીધું કે વડોદરા છે ને એટલું પાછું પ્રાણીઓને પશુઓને પ્રેમ કરવા વાળી વ્યક્તિઓ આવી છે.
એમના આજે આવતીકાલે બાર તારીખે એમનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે અને ભવ્યથી ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરેલ છે.
નંગા જીવને જે પ્રેમ કરી જાણે એને વડોદરા કહેવાય. રેસકોર્સ અમારે ત્યાં સિંહ, ગેંડા અને ચકલી સર્કલ છે. સનનર્જી ચોપેથી બેસ્ટની અકલ છે.
એ બદલ ફરી એકવાર હું અમારા વિસ્તારના સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડની જનતા તેમજ અમારા સાહેબ મિત્રો આયોજન કમિટી તેમજ અમારા વિસ્તારના corporator તેમજ Shri Rajeshbhai આહિરેનો ખૂબ ખૂબ અમે અમારા કમિટી વતી આભાર માનીએ છીએ.
જીએસએફસી, આઈપીસીએલ, ઓએનજીસી, એલેમ્બિક, સન ફાર્મા, જીએસસીએલ, આ તો બધી જુદી જુદી technique. City is known as Bank of Knowledge City, Confederation of Indian Industry. Railway station, S T stand, airport અતિ ભવ્ય છે.